DNTV, a leading local news channel of Vadodara.
Holi ધૂળેટીનો પવિત્ર તહેવાર નજીક આવતા જ ડભોઈ નગરમાં ઘરે ઘરે ઘઉંના લોટમાંથી બનાવવામાં આવતી ઘઉંની સેવનો ગૃહ ઉદ્યોગ ધમધમવા માંડ્યો છે. ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મહોલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા 30 વર્ષથી આ કાર્યમાં પરિવાર સાથે જોડાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓને પૂછતા જણાવ્યું હતું કે હાલ કારમી મોંઘવારીમાં અમારે આ ઘઉંની સેવ બનાવી રહ્યા છે, પરંતુ વેચવામાં મંદી આવી છે. આ ઘઉંના લોટની સેવની ઘરાકી છેલ્લા છેલ્લા નીકળે છે. પહેલાં આ સેવ 60 રૂપિયે કિલો વેચાતી હતી, પરંતુ ઘઉંના ભાવ હાલ વધુ હોવાથી આ સેવ 80થી 100ના ભાવે વેચવી પડે છે. ઘઉંની સેવનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલા અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. મંદી હોવા છતાં પણ આ વેપાર કરવો પડે છે. નગરમાં આવેલી દરેક દુકાન ઉપર આ સેવ મળશે તેવા બોર્ડ પણ લાગેલા જોવા મળે છે. સાથોસાથ ડભોઈ નગરના માર્કેટ બજારમાં સેવ લઈને લારી ઓપન ફરતી જોવા મળે છે. તો ડભોઈ નગરમાં અનાજ કરિયાણાની દુકાનો પર હાથથી બનાવેલી ઘઉંની સેવો મળે છે. સાથોસાથ કેટલીક કંપનીઓવાળા પણ આ સેવ તૈયાર કરીને બજારમાં વેચાણ અર્થે મૂકે છે. આમ પ્રજા તો ઘરગથ્થુ બનાવેલ ઘઉંની સેવની પસંદગી પહેલાં કરે છે, કારણ કે તે ખાવા માટે સરળ હોય છે. તૈયાર આવતી સેવ વધુ વ્હાઇટ દેખાય છે, જ્યારે હાથથી બનાવેલ ઘઉંની સેવ નેચરલ જોવા મળે છે. આમ આ સેવનો હોળી ધૂળેટી આવતા જ માંગમાં વધારો જોવા મળે છે. જેમ જેમ હોળી ધૂળેટીના દિવસો નજીક આવતા જાય છે, તેમ તેમ આ સેવની માંગમાં વધારો થાય છે. નગરમાં આવેલ બદરુદ્દીન મોહલ્લામાં હજુ પણ સેવ બનાવવાનું ઘરગથ્થું ચાલે છે. આખો પરિવાર સાથે ભેગા મળીને આ ઘઉંની સેવ બનાવે છે. પાણીની સાથે સાથે આ સેવ ફક્ત દૂધમાં પણ બનાવવામાં આવે છે. બે પ્રકારની આ સેવ ઘરે બનાવવામાં આવે છે. આ રીતે ડભોઈ નગરમાં આ ગૃહ ઉદ્યોગ તરીકે ધમધમવા લાગ્યો છે. કેટલાક વિસ્તારોમાં ઘરે ગૃહિણીઓ ઘઉંની સેવ બનાવીને વેચતી હોય છે.
આ ઘઉંની સેવો મારા દાદા વખતથી અમે બનાવે, બાપ દાદાનો ધંધો છે ને આ રોટી પ્લેટ પર ઘઉંની સેવો બનાવીએ છીએ.
શામાં કામ લાગે?
આ હોળીનો તહેવાર આવે છે, તો હોળીના તહેવારે બધા તહેવારના હિસાબે બનાવીને ખાય છે.
શું શું વાપરો છો અંદર?
એમાં તમારે અમે લોટ છે, ઘઉંનો લોટ છે, એને તેલમાં મોહન કરીને બનાવીને રોટી પ્લેટ પર સ્વચ્છતાથી ધ્યાનમાં રાખીને સેવો પાડીએ છીએ.
કેટલી સેવ બનાવતા હશે?
દરરોજની તમે 30-40 કિલો સેવ પડે છે.
સેવ કેટલામાં વેચાય?
60 રૂપિયાથી 80 રૂપિયા કિલો વેચાય છે.
કઈ રીતે બને આ?
હા, તમને આ બાફવાની આવે છે સેવો. બાફીને પછી તમને જે મીઠો મસાલો નાખીને બનાવવો હોય તો બનાવી શકાય છે.
હોળીમાં વપરાય?
હા, હોળીમાં વપરાય છે, આરા દિવસે બી ખાઈ શકાય છે.